શ્રી કૃષ્ણ ભગવાને કહેલું છે, મન એ પવન સમાન છે. જો તેને નિયંત્રણમાં ન લો તો એ મનુષ્યને જ્યાં ત્યાં ઉડીને લઈ જાય છે. પણ જો મનમાં ભક્તિ હોય તો એ પવન પણ પરમાત્માની દિશામાં વહી જાય છે. મન એ સંસારનો મોટો યંત્ર છે. જે મનમાં જે ભાવ આવે એ જીવનની દિશા ઘડે છે. આજે માણસના બધા દુઃખોનું મૂળ એ મન છે. જ્યારે મનમાં ઉથલપાથલ વિચારો થાય તો વ્યાકુળતા વધે, પણ જ્યારે મન શાંતિના માર્ગે જાય ત્યારે દેવત્વ ઉતરે છે. શ્રી કૃષ્ણ ભગવાન આપણને જીવનની એ જ રીત સમજાવે છે કે કેવી રીતે આપણે આપણા મનમાં સારા, પવિત્ર, ભક્તિમય અને ઉદ્ધારક વિચારો ઉગાડી શકીએ. મન એ ખેતર છે. ખેતરમાં જેમ સારી ખેતી માટે પાકી જમીન, યોગ્ય બીજ, પાણી અને સુરક્ષા જોઈએ, તેમ મનમાં સારા વિચાર લાવવા માટે સંસ્કાર, સત્સંગ, ધ્યાન, ભક્તિ અને નિયમિતતાનો આધાર જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય પોતાની અંદર ભક્તિનો દીવો પ્રગટાવે છે તેના મનમાંથી ક્રોધ, ઈર્ષ્યા, મોહ અને લોભ દૂર થઈ જાય છે. મનમાં સારા વિચારો લાવવા માટે સૌપ્રથમ તો શરીર, ભાષા અને કર્મમાં શુદ્ધિ આવવી જરૂરી છે. ભગવાન કહે છે કે જે રીતે રાત્રે તમારું ઘર બંધ કરો છો, જેમ વેલ્યુએબલ વસ્તુઓ રાખો છો, તેટલું જ ધ્યાન તમારે મન પર રાખવું જોઈએ. જો દરરોજ તમે નકારાત્મક, દુઃખદ, ગુસ્સાવાળા વાતાવરણમાં જીવશો તો મન પોતે જ એ વાતોને પાળવા માંડે છે. માટે મન માટે જરૂર છે પવિત્ર વાતાવરણની, જ્યાં કૃષ્ણના ભજનની ધ્વનિ હોય, જ્યાં સત્સંગમાં સતવચન ઉછાળે, જ્યાં સંતોના શબ્દો વસે અને જ્યાં ભક્તિનું નિરંતર વહેતું નદન હોય. શ્રી કૃષ્ણ સંકેત આપે છે, અર્જુન, જે મનુષ્ય મારું સ્મરણ કરે છે તેના જીવનમાં સદ્બુદ્ધિ જન્મે છે. સદ્બુદ્ધિ એટલે કે સારા વિચાર. જો તમે ભોજન પહેલા ભગવાનને યાદ કરો, દિવસની શરૂઆત મંત્રથી કરો અને રાત્રે સૂતા પહેલા ભક્તિભાવ રાખો, તો તમારા મનમાં પણ કૃષ્ણ વસે છે. જેમ કૃષ્ણ ગોકુલમાં જીવ્યું તેમ એ તમારા હૃદયમાં વસે છે. શ્રી કૃષ્ણ કહે છે કે યોગી હોય કે ભક્ત, જો એ રોજ થોડી ક્ષણો માટે પણ મનને એકત્ર કરીને મારી મૂર્તિનું સ્મરણ કરે તો એના વિચારો ઉજળા થાય છે. યોગાનો અર્થ છે ચેતનાનું જોડાણ અને યોગ એ જ છે કે તમે તમારી અંદરની જ્ઞાન શક્તિને જગાવો. યોગથી મન શાંત થાય છે, એકાગ્ર થાય છે અને પછી એ પવિત્રતાના વાદળથી વરસવાનું શરૂ કરે છે. મન એટલું બધું ગ્રહણશીલ છે કે જો તમે દરરોજ દુઃખદ સમાચાર સાંભળો તો તમારી અંદર પણ ભય અને દુઃખ ઉભરશે. પણ જો તમે દરરોજ શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત કથા, સત્સંગ અને સંતોના સુવચનો વાંચો તો એ તમારું મન શુદ્ધ કરે છે. એ વાતો મનની જડતા તોડી નાખે છે. જેમ કોઈ જમીન કટારું વાવે અને પછી ખેતરમાં પાણી આપે ત્યારે ધીમે ધીમે એ જમીન પુખ્ત થાય છે, તેમ મનને પણ દરરોજ સંસ્કાર આપીશું, ભજન કરશું, ધ્યાન કરશું, ભક્તિ કરશું તો એ મન પોતાના અંદરના દીવાનાને ઓળખી લેશે, જે છે પરમાત્મા. મનમાં સારા વિચાર ત્યારે આવે છે જ્યારે જીવનમાં એ વ્યવસ્થા હોય કે જ્યાં અસારા વિચાર માટે જગ્યા જ ન હોય. તમે જો નકારાત્મક લોકોમાંથી દૂર રહો, તમારું સંગ સદ્ગુણવાળું બનાવો, તમારી વાણીમાંથી હંમેશા શુભ બોલો, અને તમારી દૃષ્ટિ દેવદર્શી હોય, તો એ મન પોતે જ ફૂલે છે. શ્રી કૃષ્ણ કહે છે, મન એ કંઈ બીજું નથી, એ છે તમારા જીવનના પગલાં. તમે જે વિચારતા રહો છો એ જ તમારું જીવન બની જાય છે. જો તમે મનમાં સતત વાત કરો કે હું નિષ્ફળ છું, મારાથી નહીં થાય, હું દુઃખી છું, તો મન એ જ ધારો પકડી લેશે. પણ જો તમે મનમાં કહો કે હું ભગવાનનો ભક્ત છું, મારામાં શક્તિ છે, હું પ્રેમથી ભરેલો છું, તો એ મન સત્વગુણથી ભરાઈ જશે. ક્યારેક લોકો કહે છે, મને મનોબળ નથી. એનું કારણ છે કે તેમણે મનને કદી સાધવાનું શીખ્યું જ નથી. જેમ શરદ પૂનમની રાતે પણ જો દીવો ન હોય તો અંધારું થાય, તેમ આપણે જીવનમાં જો મનને શાંત અને પ્રસન્ન ન રાખીએ તો એ અંધારું લઈ આવે છે. શ્રી કૃષ્ણે અહીં એક મહાન ઉપાય આપ્યો છે, અનન્ય ભક્તિ. જ્યાં તમે પ્રેમથી કૃષ્ણને જાપો, ભક્તિ કરો, ગાયન કરો, સ્મરણ કરો. એ ભક્તિ તમારા મનને જેમ છે તેમ સ્વીકારીને પણ પવિત્ર બનાવી શકે છે. કૃષ્ણના પ્રેમમાં એવી શક્તિ છે કે જે એ મનની ઉર્જાને ઊંચે ઉઠાવે છે. મન માટે શ્રેષ્ઠ દવા છે નિયમિત સત્સંગ, ગીતાનું પઠન અને સંતોનું સંગ. આ ત્રણ વસ્તુઓ એ એવી દવા છે જે મનને રોગમુક્ત કરે છે, એ દિશા આપે છે. જ્યારે તમે જીવનમાં ગુમ થઈ જાઓ ત્યારે કૃષ્ણ કહે છે, મારા ચરણોમાં શરણ લેજો, હું છું તમારા મનનો માર્ગદર્શક. મન એવું છે કે જ્યાં દરરોજ કંઈક ઉગે છે. પ્રશ્ન એ છે કે તમે શું ઉગાડો છો? જો તમારું ધ્યાન નકારાત્મક સમાચાર, દુઃખદ વાતો, ઈર્ષ્યા અને નિરાશામાં હશે, તો તમારું મન પણ એ જ પુષ્પો ફૂલાવશે. પણ જો તમારું ધ્યાન કૃષ્ણના ચરણોમાં હશે, પવિત્ર ભાવમાં હશે, ભક્તિમાં હશે, તો તમારું મન આશીર્વાદ બની જશે. આજે જ શરૂઆત કરો. સવારે ઉઠીને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરો. એકાદ મંત્ર કહો, ઓમ નમો ભગવતે વસુદેવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ. પછી ગીતાનો એક શ્લોક વાંચો ને દસ મિનિટ મૌન રહીને પોતાના મનને નિહાળો. દરરોજ આ ભક્તિમાર્ગના પગલાં લીધા પછી તમે જોશો કે મન પોતે જ શાંત થાય છે અને એ શાંતિમાંથી જન્મે છે સારા વિચારો. જેમ દ્વારકામાં શ્રીકૃષ્ણ વાંસળી વગાડતા હતા, તેમ તમારી આત્મા પણ ભીતરથી બોલી ઉઠશે, હવે મારે દુઃખમાં નથી જીવવું, હવે મારે સત્યમાં જીવવું છે, હવે મારે ભગવાનમાં લીન થવું છે. એ મનમાં આવતો સૌથી પવિત્ર વિચાર છે. અને અંતે શ્રી કૃષ્ણ કહે છે, મારા ભક્તો માટે હું જ મંચ છું. મારો ભક્ત એ મારો જીવ છે. જ્યારે ભક્ત મનથી મને ઝૂકે છે ત્યારે હું મનમાં જ વસે છું. એટલે મનને કૃષ્ણમય કરો. કાશી કે દ્વારકા જવું નથી પડતું, જો તમારું મન કૃષ્ણનું થાય. જે મન કૃષ્ણનું થાય એ વિચારોથી ભરપૂર થાય, પ્રેમથી, શાંતિથી, કરુણાથી, નિર્વિકારતા અને ભક્તિથી. બસ, એ જ માર્ગ છે મનને ઉજળું બનાવવા માટે. આપણા હૃદયમાંથી ઉગેલો એક પ્રશ્ન છે, મનમાં સારા વિચાર કેમ આવે? અને એ પ્રશ્નનો શાંત જવાબ છે કૃષ્ણ ભગવાનનું વચન, કૃષ્ણ ભગવાનનું સ્મરણ અને કૃષ્ણ ભગવાનનો ઉપદેશ. સાંભળો ને, જ્યાં મીઠાશ છે શબ્દમાં, જ્યાં શાંતિ છે શ્વાસમાં, જ્યાં ભક્તિ છે હૃદયમાં, ત્યાં જ ઉપજ્યા કરે છે સારા વિચાર. પણ આ મન છે ને ભાઈ, એ તો વેળાવાર વાદળ છે. ક્યારે ઉગે રામધનુ, ક્યારે વરસે કમોસમી. જાનકી લહેજે કહીએ તો, મન તો રે નટવર છે, ક્યારે નાચે રાસ, ક્યારે ચઢાવે રાવ. શ્રી કૃષ્ણ કહે છે, મનને જો પ્રકાશિત કરવું હોય તો પહેલા તેને મારો દ્રષ્ટિકોણ આપો. શ્રીમદ ભગવદ્ ગીતામાં આ વાત નિભવી છે, જ્યાં શ્યામસુંદર અર્જુનને કહે છે, યથા દીપો નિવાતસ્થો નિંગતે સૌપમા સ્મૃતિઃ. જેમ દીવો ન હલતો હોય એવું ધ્યાન રાખો, એમ મનને પણ સ્થિર રાખો. સારા વિચાર આવે છે જ્યારે મનમાં ક્ષમા હોય, જ્યારે મન પ્રેમથી ભીંજાય, જ્યારે હૃદય ખોલે દરવાજો ભક્તિનો. એ ક્યારે થશે? પ્રથમ તો ભાઈ, તમે સવારે ઉઠો ત્યારે સૌથી પહેલું કામ કરો, મોં ધોઈને સીધા શ્રી કૃષ્ણને જય શ્રી કૃષ્ણ કહો. નહીં મોઢા પર, દિલના અંદરથી. એ યાદમાં છે શક્તિ, એ સ્મરણમાં છે પ્રકાશ. સવારનો સમય, બ્રહ્મ મુહૂર્ત, એ ભગવાન સાથે વાત કરવાનો શ્રેષ્ઠ સમય છે. એ સમયે તમારું મન શુદ્ધ રહે છે. એ પળોમાં જો તમે ગીતાનો એક પદ્ય પણ વાંચો તો દિનભર એ પંક્તિ તમારા વિચારોમાં વીણાતી રહે છે. જેમ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અરુ મીઠું મીઠું બને છે મન, જ્યારે એ સમજાય કે હું ફક્ત કરનાર છું, ફળ આપનારો એ છે. મિત્ર, સારા વિચારો માટે તમારે સમજવું પડશે કે સંસારમાં જેમ કોળી દિવસભર ચાંચ મારતી રહે તો પણ એક મીઠો ફળ મળે છે, એ રીતે મન પર પણ તમારે શ્રમ કરવો પડે. મનને રોજ જ તપાવવું પડે છે, ભજનથી, કથાથી, સત્સંગથી. જ્યાં તમારું મન ભટકે ત્યાં તરત પાછું ખેંચી લાવવાનું શ્રી કૃષ્ણ કહે છે. અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્થાત મન ભટકે એ સહજ છે, પણ પ્રત્યેક પળે તમારું કામ છે એને પાછું મારે ચરણમાં લાવવાનું. મિત્રો, આજકાલનો સમાજ એટલો ઝડપી છે કે મનને દરરોજ દસ દિશામાં ખેંચે છે. પણ જો તમે રોજ સવાર સાંજ ભગવાનનું સ્મરણ કરશો તો એ ખેંચાણમાંથી તમે બચી શકો છો. એના માટે કરો. એક, સવારમાં દસ મિનિટ શાંતિથી બેસી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. બે, ઘરમાં જ્યાં પૂજા રૂમ હોય ત્યાં રોજ દીવો ધરો, એ પ્રકાશ મન સુધી પહોંચે છે. ત્રણ, દર રવિવારે શ્રીમદ ભાગવત કથા સાંભળો. યુટ્યુબમાં આજકાલ શાસ્ત્રીજીઓ કેટલી સુંદર રીતે સમજાવે છે. ચાર, તમારું બાળક હોય કે ભાઈ કે બહેન, એ સાથે કૃષ્ણની વાતો કરો, સુદામાની, દ્રૌપદીની, ગીતા રસ. જે ઘરમાં હરિની વાત થાય ત્યાં મન હરખે, અને જ્યાં મન હરખે ત્યાં જ સારા વિચાર વસે. સંગતનો પ્રભાવ. તમારું મન એ વાતથી બને છે કે તમે કોણની સાથે રહ્યો છો. જો આપસે આપ ચિંતા, રોષ, દુર્ભાવ અને નીચ વિચારવાળાની સંગત કરી રહ્યા છો તો ભલે તમે ગીતા વાંચો, મન ઘૂંટાઈ જશે. પણ જ્યાં સત્સંગ છે, ભક્તિ છે, એવી સંગત તમને ફક્ત શાંતિ જ નથી આપતી, પણ તમારી અંદર એક દિવ્ય તરંગ ઊભો કરે છે. એ તરંગમાં ઉપજાય છે કૃષ્ણ ભાવ. જ્યાં ભાવ છે ત્યાં વિચાર છે શુદ્ધ, પવિત્ર, શાંત અને સર્વજીત.
ભાઈ, કૃષ્ણ તો શીખવે છે કે વાણીને વિચાર એક રાખો. તમે બોલો સારા શબ્દો અને પછી એ જ શબ્દો તમારા મનની અંદર ઉતરે છે. મનને વિમુક્ત કરવાનું હોય તો તમારે પવિત્ર પાંગરણ કરવી પડે, વિચારોથી પણ, ભાષાથી પણ, દ્રષ્ટિથી પણ. સંતો કહે છે, મન તે મીરા બને તો કૃષ્ણ પોતે દ્વાર ખોલે. જ્યારે તમારું મન અહંકાર છોડે, ઈર્ષ્યા છોડે, કેવળ ભક્તિની ચાંદનીમાં શાંતિ શોધે, ત્યારે સારા વિચાર આવે છે. પોતે આવીને તમારું જીવન સુંદર બનાવે છે. ક્યારેક લાગશે કે મારામાં તો શક્તિ જ નથી, મને શું આવે સારા વિચાર? તો બસ એક ક્ષણે કૃષ્ણનું સ્મરણ કરો, મોરલી વગાડતો શ્રીમુખ અને એ સ્મિત જેમાં આખું બ્રહ્માંડ શાંત થઈ જાય. શ્રી કૃષ્ણ કહે છે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકં શરણમ વ્રજ. એવો શરણાગત ભાવ લાવશો તો મન આપમેળે શાંત થશે. એ શાંત મનમાં ઉપજે છે શુભ વિચારો, પ્રેમથી ભરેલા સંદેશા અને વિચારો કેવળ પોતાની નહીં, બધાની ભલાઈ માટે. પ્રેમથી કહો, જય શ્રી કૃષ્ણ. આત્મસંવાદ અને કૃષ્ણમય જીવન. હવે બીજી વાત, સારા વિચારો માટે આત્મસંવાદ જરૂરી છે. દરરોજ પૂછો તમારા મનને, તું શાંતિમાં છે કે નહીં? તમે પ્રશ્ન કરીશો, મન જવાબ આપશે. મન સામે તમે એક મમત્વભર્યો ચિત્ર ધરો કૃષ્ણનો, જેમના ચરણોમાં મુકાઈ જઈ શકે તમારા તમામ દુઃખ અને ઉલટા વિચારો. મનમાં જ્યાં શ્રી કૃષ્ણ છે ત્યાં દુઃખ હોઈ શકે નહીં, અને જ્યાં દુઃખ ટકે નહીં ત્યાં સારા વિચારો ઉગે, એ તો સ્વાભાવિક છે ને? આખરે યાદ રાખજો, વિચારો એ બીજ છે, કર્મ એ વાવણી છે અને જીવન એ પાક છે. શ્રી કૃષ્ણના ચરણોમાં દૃઢ ભક્તિ, સત્સંગનો સાથ, ભજનનો આનંદ, સંસ્કારથી સજ્જ સંવાદ, સંયમિત જીવનશૈલી, એ બધા તમારા મન માટે એની અંદર શ્રી નંદલાલ બિરાજે તેવી તૈયારીઓ છે. એ તૈયારીઓ કરતા રહો. એક દિવસ એવું આવશે જ્યારે તમારું મન, વિચાર અને અંતરાત્મા ઓલ will સે ટુગેધર, મારામાં હવે કૃષ્ણ વસે છે. અને કૃષ્ણના જ્યાં વાસ હોય ત્યાં તો વિચાર ફક્ત સારા હોય છે કે જો તમે તમારા મનને કાબૂમાં રાખી શકો તો આખું જગત કાબૂમાં આવી જાય છે. પણ પ્રશ્ન એ છે કે આ મનમાં સારા વિચારો કેવી રીતે ઉદ્ભવે? શા માટે મન વારંવાર ભટકે છે અને કેવી રીતે તેનો શાંત પારાવાર દરિયો બની શકે છે? સૌપ્રથમ તો શ્રી કૃષ્ણ કહે છે કે મન એ જગત છે અને જો એમાં જે ગાલશો એ જ ઉગશે. જો તમે દિવસભર ધન, લાલચ, ઈર્ષા અને ઈગો સાથે જીવશો તો એ જ મનના કણકણમાં વસશે. પણ જો તમે હરિચરિત્ર, સત્સંગ, ભક્તિ અને સદગ્રંથોનો સહારો લેશો તો એ વિચાર સૂક્ષ્મ રૂપે મનમાં જમે છે અને દિવસે દિવસે ગુણદાયક થાય છે. ભગવાન કૃષ્ણ પોતાના બાળલીલાથી લઈને યુદ્ધના મેદાન સુધી સતત એક જ વાત કહે છે કે મારું સ્મરણ રાખો, કારણ કે જ્યારે મન ભગવાનના ચરણોમાં સ્થિર થાય છે ત્યારે દુઃખ, ભ્રમ, અવિશ્વાસ દૂર થાય છે અને સકારાત્મક વિચાર શરૂ થાય છે.
શ્રીમદ ભગવદ્ ગીતા એ શ્રી કૃષ્ણના જ્ઞાનનું અમૂલ્ય ભંડાર છે. તેમાં ભગવાન સ્પષ્ટ કહે છે, મારું સ્મરણ કર, મારું ભજન કર, મને નમસ્કાર કર. આ ઉપદેશ કોઈ એક યુગ માટે નથી, એ તો જીવનભરના માટે છે. જે માણસ પોતાની વ્યસ્ત જિંદગીમાં પણ હૃદયમાં શ્રી કૃષ્ણના ચિંતનને સ્થિર રાખે છે, એના વિચારો આપમેળે શુદ્ધ બને છે. ભગવાન કૃષ્ણ કહે છે કે તમારું મન જે તે સંસ્કારોથી રચાયેલું છે. જો તમારું વારંવારનું ધ્યાન ધન પર, ક્રોધ પર કે અભાવ પર છે, તો એ વિચાર ચક્કરમાં તમે ફસાઈ જશો. પણ જો તમારું મન મારામાં સ્થિર છે, તો એ જીવનમાં પ્રકાશ લાવશે. મનમાં સારા વિચારો લાવવા માટે સૌપ્રથમ જરૂર છે સંગતની. શ્રી કૃષ્ણ પોતાની યુવાનીમાં જ્યારે વિદ્યાલયમાં જતા હતા, ત્યારે પણ પોતાના મિત્રો સાથે ધર્મ, નૈતિકતા અને કર્મની ચર્ચાઓ કરતા. એ સમયે જ્યાં શિષ્ય ગુરુ પાસે ભણવા જતા હતા, ત્યાં માત્ર પઠન નહીં, પણ સંસ્કારની નિર્મિતિ પણ થતી. આજે પણ આપણને જોઈતું છે એવો સંગત, જ્યાં મન મજબૂત બને, વિચાર ઊંચા થાય અને જીવનમાં ધૈર્ય આવે. શ્રી કૃષ્ણ કહે છે કે જો તું મનથી હંમેશા ભગવાનને યાદ રાખે છે, તો તું જગતથી પર છે. અને એવું મન એટલે એ કલ્પવૃક્ષ જે બધું આપે છે: પ્રેમ, શાંતિ, સદવિચાર, કર્મયોગ અને આત્મિક શક્તિ. એકવાર શ્રી કૃષ્ણએ કહેલું, મન એ સૌથી મોટો મિત્ર છે અને સૌથી મોટો દુશ્મન પણ. જો તું તારા મનનો સાથી બની જાય, તો જીવન સુખદ બને છે. પણ જો તું મનથી જીતે નહીં, તો એ તને બહારના અંધકારમાં ખેંચી લાવે છે. સારા વિચારો માટે નિત્ય નિયમ હોવો પણ જરૂરી છે. જગ્યા વિજ્ઞાન એ બતાવે છે કે સવારે પવિત્ર સમયે જ્યારે તું તારો દિવસ આરંભ કરે છે, તો મગજ સૌથી વધુ સ્વચ્છ હોય છે. એ સમયે જો શ્રીકૃષ્ણના સ્મરણથી, પ્રાર્થનાથી, ભગવાનના ભજનથી, ધૂનથી તું તારો દિવસ શરૂ કરે છે, તો એ દિવસભર તારા મનમાં સારા વિચાર જીવિત રહે છે. તું ભલે નાના પગલાં ભરીને પ્રારંભ કર, સવારે બે મિનિટ શ્રી કૃષ્ણ શરણમ મમ બોલ, થોડીવાર ગીતાનો એક શ્લોક વાંચ, નંદલાલનું સ્મરણ કર અને તારા દિવસની શરૂઆત કર. એ ચામત્કારિક રીતે તારા વિચારોની દિશા બદલી નાખશે. મનમાં સારા વિચાર ત્યારે જ આવે છે જ્યારે તું પોતાની અંદરથી શાંતિ અને પ્રેમ શોધે છે. દુઃખ એ ત્યારે થાય છે જ્યારે તું બહાર શોધે છે, લોકોમાં, વસ્તુઓમાં, સંબંધોમાં. પણ જ્યારે તું મનના કેન્દ્રમાં રહેતો નંદઘરની ઘંટડીને સાંભળે છે, ત્યારે એ તારા જીવનમાં પવિત્રતાનું સૂર પકડી લે છે. શ્રી કૃષ્ણએ જીવનભર પોતાની વાણી અને કર્મથી શીખવાડ્યું કે સારા વિચારો માટે તારે વિશ્વાસ રાખવો પડે કે હું મારા જીવનનો નિયંત્રણ ધારક છું. મારા વિચારો મને બનાવે છે. મારું મન ભગવાનનું મંદિર બની શકે છે. મનનો શુદ્ધિ માર્ગ એક દિવસમાં નહીં બને, એ તો એક યાત્રા છે, ભક્તિ, પ્રેમ, ધૈર્ય અને નિરંતર પ્રાર્થનાની. જો તું હંમેશા ભગવાનના ચરણોમાં મનને અર્પણ કરે છે, તો તારા વિચારો સહેજ રીતે બદલાય છે. તું જોઈ શકે છે કે જેટલા દિવસ તું હરિવાંચન, ભજન, ધૂન, ધ્યાન કરતો હતો, તેટલા દિવસ તારા વિચારો વધુ પ્રકાશમય હતા. પણ જ્યારે તું આ બધાથી દૂર હતો, ત્યારે જ તું દુઃખ, તણાવ અને અંધકારથી ભરાયો હતો. શ્રી કૃષ્ણ કહે છે કે મન પર શાસન સ્થાપિત કરવા માટે તારે ગુરુનો સહારો લેવો પડે છે. એક સદગુરુ જે તારા મનની ભાવનાને સમજશે, અને જીવનમાં સાચો માર્ગ બતાવશે. શ્રી કૃષ્ણ એ તો પોતે જીવન ગુરુ છે. ગીતા એ તેમનો જીવંત ઉપદેશ છે. એ વાંચીને તું તારા મનમાં ભગવાનના ધ્વનિથી સકારાત્મકતા લાવી શકે છે. એક સમયે ઉદ્ધવજી શ્રી કૃષ્ણ પાસે જઈને પૂછે છે, પ્રભુ, કેમ મનમાં શાંતિ ટકે નથી? શ્રી કૃષ્ણ મમત્વભર્યા અવાજે જવાબ આપે છે, ઉદ્ધવ, મન એ બાળક છે. એને જેટલી વાર મારું સ્મરણ કરાવશે તેટલી વાર એ શાંત રહેશે. પણ જેમ જ તું ભટકે છે એમ જ એ મન પણ તને લઈ જાય છે પરેશાનીઓને ઓર. શ્રી કૃષ્ણનો સંદેશ સ્પષ્ટ છે, જો તું સારા વિચાર ઈચ્છે છે તો પહેલા તું સારા વિચારોથી જીવ. તારા રોજના બોલવા, સાંભળવા અને વિચારવાનો જથ્થો જ તારા મનની જમીન બનાવે છે. જો એ જમીન પવિત્ર છે તો જ સિંચાઈથી સદવિચાર ઉગશે. તને જો લાગે છે કે તારું મન બહુ વ્યાકુલ છે, ક્રોધી છે, શંકાળુ છે, તો તું દરેક વાર પોતાની અંદરથી શ્રી કૃષ્ણનું સ્મરણ કર. શ્રી કૃષ્ણ, મને તેજ આપ, મને દ્રષ્ટિ આપ, મને તારા વિચારો આપ. એટલું કહેવું પણ તને અંદરથી મજબૂત બનાવશે. ભક્ત તુલસીદાસજી કહે છે, મન ચંગો તો કાયાની જીત. અર્થાત જો મન સારી દિશામાં હોય તો શરીર, જીવન અને નસીબ બધું તેજસ્વી બને છે. આજે જ્યારે દુનિયામાં ઉથલપાથલ છે, તાણ છે, ઈર્ષા છે, ત્યારે ખૂબ જ જરૂરી છે કે આપણે શ્રી કૃષ્ણના માર્ગે ચાલીને મનને શાંત, પવિત્ર અને સદવિચારોથી ભરેલું બનાવીએ. મન એ મંદિર છે અને શ્રી કૃષ્ણ એ પૂજ્ય છે. જો તું એ મંદિરમાં રોજ દીવો વડે ભક્તિનો પ્રકાશ રાખે છે તો એમાં અંધકાર નહીં રહે. સારા વિચાર એ ત્યારે આવે છે જ્યારે તું વિચારવાનું બંધ કરે છે અને કૃષ્ણમાં લીન રહે છે. અંતે શ્રી કૃષ્ણનો પ્રેમભર્યો સંદેશ: તમે બસ મને યાદ કરો, હું તમારું મન વિજાવશે, એમાં સદવિચારનો પ્રકાશ વરસી જશે. જય શ્રી કૃષ્ણ. વાલા મિત્રો, તમને અમારા વિડીયોમાં સારા વિચારો લાવવાની શક્તિ મળી હોય અને અમારો વિડીયો ઉપયોગી થયો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.